વડોદરાના મધ્યમાં આવેલ સૌથી મોટા ખાસવાડી સમશાનમાં મૃતદેહોના અંતિમ સંસ્કાર કરવા માટે વીએમસીની બેદરકારીના કારણે વડોદરાવાસીઓને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. વડોદરાના કારેલીબાગ સ્થિત આવેલા ખાસવાડી સમશાનમાં અગ્નિદાહ આપવા માટે પણ લોકોને રાહ જોવાનો વારો આવ્યો છે. ખાસવાડી સમશાન વડોદરાની મધ્યમાં આવેલ સૌથી મોટું સમશાન ગૃહ છે, જ્યાં વડોદરાના મોટાભાગના વિસ્તારના લોકો પોતાના સ્વજનોના અંતિમ સંસ્કાર કરવા માટે ત્યાં જવાનું નક્કી કરે છે. પરંતુ હમણાંની પરિસ્થિતિમાં વીએમસી દ્વારા ત્યાં પહેલાં ફક્ત ચાર ચિતાની સગવડ હતી, જે લોકમાંગ દ્વારા બે વધારીને હમણાં છ ચિતા છે. તેમ છતાં પણ ચિતાનો અભાવના કારણે પોતાના સ્વજનોને મૃતદેહ નીચે જમીન ઉપર સુવાડીને અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર થવું પડ્યું છે, કારણ કે ખાસવાડીમાં ચિતાની સાથે સાથે લાકડાની સુવિધા પણ નથી, ના બેસવાની સુવિધા છે અને ના તો પીવાના પાણીની સુવિધા છે. ત્યાં આવનાર વ્યક્તિઓને પાણી અને બેસવાની સુવિધા વગર ચારથી પાંચ કલાક સુધી રાહ પણ કેમ જોવાય એ તો વીએમસીના સભ્યો ત્યાં જઈને બેસે તો ખબર પડે. આમ વ્યક્તિ બસ આખી જિંદગી પ્રાથમિક સુવિધા માટે તો લડતો જ રહે છે, પણ જ્યારે આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે તેનો અંતિમ સમય આવે છે ત્યારે પણ એ આ જ લડાઈ લડતો લડતો મરે છે અને છેલ્લે પૂછે છે કે મારો નંબર ક્યારે આવશે. ત્યારે વડોદરાની જનતાની માંગ છે કે વીએમસીના જે ઉચ્ચ અધિકારીઓ આ પરિસ્થિતિને સમજે, લોકોના દુઃખને સમજે અને વડોદરાના ખાસવાડી સમશાનમાં જે અસુવિધાઓ છે ત્યાં સુવિધા કરવામાં આવે, જેથી અંતિમ શ્વાસ તો વ્યક્તિ શાંતિથી લે અને આ દુનિયાને અલવિદા કહે.
कुछ है ही नहीं, खाली आकर हमको इधर खड़ा रख दिया। अभी कहता कुछ है नहीं, आप वेटिंग करो एक कलाक घंटा।
तो कॉर्पोरेशन से क्या कहेंगे आप?
भाई, उनको यही कह रहे हैं कि हमारे अलावा दूसरे भी लोग हैं, उनके लिए भी कुछ करो, हम अकेले नहीं है। मरने वाले
यहाँ पे खाट बढ़ानी चाहिए, सुविधा बढ़ानी चाहिए।
खाट बढ़ाना चाहिए, सब व्यवस्था करना चाहिए, पानी की व्यवस्था करना चाहिए। पब्लिक इतना आता है, उसको बेचारे को बैठने के लिए जगह चाहिए, वो बेचारा क्या करेगा ऐसे समय में, वो क्या करेगा?
हाँ।
વડોદરા શહેરનું આ ખાસવાડી સ્મશાન છે. આ ખાસવાડી સ્મશાનના રિનોવેશન થવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફક્ત ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, બે ચિતાઓ સંસ્થા દ્વારા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા જે મૃતદેહો આવે છે વેઇટિંગમાં ત્રણ ત્રણ કલાક વેઇટિંગ રાખવું પડતું હોય છે. સાથે આ સ્મશાનમાં જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, લોકોને બેસવાની વ્યવસ્થા નથી. એટલે કે ખાસવાડી સ્મશાન જ્યાં મૃતદેહોને પણ અંતિમ ક્રિયા માટે ત્રણ ત્રણ કલાક વેઇટિંગમાં રહેવું પડે છે. બીજી બાજુ જોવા જઈએ તો અન્ય સ્મશાનોની ફાળવણી કરી છે, અન્ય સ્મશાનોમાં પણ કોઈ પણ જાતની લાકડાની કે છાણાની કે કોઈ સુવિધા કરવામાં આવી નથી. તમામ નાગરિકો ખાસવાડી સ્મશાનમાં આવી રહ્યા છે. હાલમાં જોઈ શકો છો કે મૃતદેહોને જમીન પર પતરા નાખીને, લાકડા લગાવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે સ્માર્ટ સિટીના સત્તાધીશો, સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરને સ્માર્ટનું બિરુદ આપવાની લહેમાં ક્યાંક ને ક્યાંક અંતિમ ક્રિયા કરવા આવતા તમામ નાગરિકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો કે જમીન પર પતરા નાખીને અંતિમ ક્રિયા કરવામાં આવી છે. આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ માટે ખૂબ જ જાણવા જેવો વિષય છે અને તેમણે આ ખાસવાડી સ્મશાનની અંદર તમામ સુવિધાઓ કરે તેવી અમારી માંગ છે.